નમસ્કાર દર્શક મિત્રો આપજે આ સુદ ડી ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ જો જોઈએ આજના મહત્વના સમાચાર ભાયાવદરથી પાયાવદર ક્ષેત્રીય સમાજના પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ચૂડાસ સમાના દીકરી બા હિમાનીબાની આઠમ પુણ્ય તિથિ નિમિત્તે મહાહારક્તદાન કેમ્પ યોજાયો રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં હિમાનીબાની આઠમ પુણ્ય તિથિ નિમિત્તે મહા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો છે ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ જામનગરના સંયુક્ત ઉપક્રમે ભાયાવદર ક્ષત્રિય સમાજ ખાતે સમાજના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાના દીકરી હેમાની હેમાનીબાનું સાત વર્ષ પહેલા આકાળે અવસાન થતા તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પે અને તેમની સ્મૃતિમાં માનવ જિંદગી અમૂલ્ય છે જેમાં લોહીનું મહત્વ વિશેષ છે તંદુરસ્ત શરીર ઈશ્વરીની સૌથી મોટી કૃપા છે પરંતુ અકસ્માત દુર્ઘટનાઓ ગંભીર હોય છે ત્યારે લોહીની જરૂરિયાતને પહોંચી વળવા જેમ લોહીની જરૂરિયાતને પહોંચી વળવા એક જ માત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન તેવા આશય સાથે આ ભગીરથ કાર્ય ભાયાવદ રાજપૂત સમાજ ખાતે આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો આ સેવાકીય કાર્યને બિરદાવવા આઈપીએસ રાજેન્દ્રસિંહ ચુડાસમા ઉદ્યોગપતિ હકુભા વાળા તેમજ ગણેશભાઈ જાડેજા યુવા અગ્રણી ભાયાવદર નાયબ મામલતદાર ભગીરથસિંહ જાડેજા ભાયાવદર ચીફ ઓફિસર કંડોડિયાભાઈ તેમજ ચોટલિયાભાઈ તેમજ ગામના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો તેમજ ક્ષત્રિય સમાજના આગેવાનો ક્ષત્રિય સમાજના ટ્રસ્ટી મંડળ ઉપસ્થિત રહ્યા હતા સાથે ઈન્દ્રવિજયસિંહ ચુડાસમા પરિવાર દ્વારા મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવે તેમજ આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા અતુલભાઈ વાછાણી સરજુભાઈ માકડિયાર રેવતુભાઈ ચુડાસમા બહાદુરસિંહ ચુડાસમા વિક્રમસિંહ ચુડાસમા જીતુભાઈ ચુડાસમા સહિતના સૌરાષ્ટ્ર પરમાથી ભાજપ અને ક્ષત્રિય સમાજના આગેવાનો હોદ્દેદારો હાજર રહેશે જેમાં દ્રિવિધ કાર્યક્રમને સફળ બનાવવા માટે શહેર ભાજપના હોદ્દેદારો આગેવાનો કાર્યકરો અને ક્ષત્રિય સમાજના હોદ્દેદારો આગેવાનો યુવાનો જમત ઉઠાવી હતી આ બ્લડ ડોનેશન કેમ એકસો સડસઠ જેટલી બ્લડ ડોનેટ થયેલ જે ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ જામનગરને સમર્પિત કરવામાં આવ્યો બ્યુરો રિપોર્ટ દીવ ફોર સેવન ન્યૂઝ ભાયાવદર હું રાજેન્દ્ર ચુડાસમા હું આઈપીએસ ઓફિસર છું આ આજે ભાયાવદ રાજપુ સમાજ ખાતે ભાયાવદ રાજપુ સમાજના આગેવાન શ્રી વિદ્રવિજ સિંહના દિકરીબા ધર્માલીબાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે આ સતત સાતમો રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન એ દુનિયાના શ્રેષ્ઠ દાન પૈકીનું એક દાન છે જ્યારે અકસ્માત વગેરે કિસ્સામાં ગોલ્ડન અવર્સમાં રક્તની જરૂર હોય ત્યારે અહીંયા જે દાતાશ્રીઓ રક્ત આપ્યું છે એ કેટલાય જરૂરિયાતમંદોનો જીવ બચાવી શકે છે એ માટે આ સુંદર આયોજન કરવા બદલ શ્રી હિન્દુજીભાઈ અને એમની સમસ્ત ટીમ અને જે દાતાશ્રીઓએ રક્તદાન કર્યું છે એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું મારું નામ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા અમે દર વખતે ભાયાવદર મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ મારા ચિરંજીવી સુપુત્રીનો આજથી આઠ વર્ષ પહેલાં એક અકસ્માતમાં મૃત્યુ પામેલા તો અમે દર વખતે તેમની તિથિએ એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને એના અનુસંધાને આજે ભાયાવદર રાજપૂત સમાજની વાડી ખાતે અલગ અલગ સંસ્થાઓ દરેક સમાજના આગેવાનો અને યુવાન મિત્રોને રક્તદાતાના સહયોગથી આ કેમ્પનું આયોજન કરીએ છે અને અત્યારે બસો કરતાં વધારે બોટલ એકત્રીસ થઈ ચૂકી છે અને હજી પણ કેમ્પની કામગીરી શરૂ છે તો હું રક્તદાતાઓ દરેક આગેવાનો બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું